Audio Jungle.
મુંબઈના મેગા બ્લોકને કારણે લોકલ ટ્રેન સેવા પ્રભાવિત થઈ હતી, ત્યારે વધુ એકવાર લોકલ ટ્રેનમાં મુસાફરી કરતા લોકોને તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. મુંબઈના બોરીવલી સ્ટેશન ઉપર કેબલ કપાઈ જવાના કારણે સોમવારે સવારે પશ્ચિમ રેલવેની લોકલ ટ્રેન સેવાઓ ખોરવાઈ હતી. રેલવે અધિકારીઓના જણાવ્યા અનુસાર બોરીવલી સ્ટેશન ઉપર કેબલ કપાયા બાદ ટેકનિકલ ખામીના કારણે મુસાફરોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ટેકનિકલ ખામીઓના કારણે તમામ ધીમી ઉપનગરીય ટ્રેનો 20થી 25 મિનિટ મોડી ચાલી રહી છે. દરેકને સવારે ઓફિસ જવાની ઉતાવળ હોય છે, જેઓ દરરોજ તેની લોકલ ટ્રેન સેવાઓ પર નિર્ભર હોય છે. ઉપરાંત ઉત્તર મુંબઈમાં આવેલું બોરીવલી સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશનોમાંનું એક છે. ટેકનિકલ ખામીના કારણે રેલવે સ્ટેશન ઉપર મુસાફરોની ભારે ભીડ જોવા મળી હતી. બોરીવલી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ 1 અને 2 પાસે સિગ્નલ સિસ્ટમની ખામીના કારણે વાહન વ્યવહાર વધુ 2 વર્ષથી બંધ છે, જેના કારણે પશ્ચિમ રેલવેનું શેડ્યુલ ખોરવાઈ ગયું છે, જેના કારણે મુંબઈ જતી અને વિરાર આવતી ટ્રેનો 15થી 20 મિનિટ મોડી ચાલી રહી છે. બોરીવલી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ 1 અને 2 પરથી પસાર થતી ટ્રેનોને રેલવે પ્રશાસન દ્વારા બંધ કરી દેવામાં આવી છે, પરંતુ બોરીવલી સ્ટેશનના મુસાફરોને અહીંયા ન જવા માટે વિનંતી પણ કરવામાં આવી છે, જેના કારણે પ્લેટફોર્મ 1 અને 2 ઉપર મુસાફરી કરતા મુસાફરોને બિનજરૂરી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ટેકનિકલ ટીમો સિગ્નલ સિસ્ટમના ટેકનિકલ ખામીને દૂર કરવા યુદ્ધના ધોરણે કામ કરી રહી છે અને બપોર સુધીમાં ટેકનોલોજી સુધારી લેવામાં આવશે એવો અંદાજ છે. ટ્રેનો મોડી દોડવાના કારણે બોરીવલી, કાંદિવલી, મલાડ, ગોરેગાંવ, જોગેશ્વરી, અંધેરી, વિરાર, નાલાસોપાર, વસઈ, નાયગાંવ, મીરા રોડ અને ભાયંદર રેલવે સ્ટેશન ઉપર ભારે ભીડ છે. ટ્રેનની અંદર પગ મૂકવાની જગ્યા નથી અને મુંબઈ જતી ટ્રેનો મોડી પણ ચાલી રહી છે.
मेरा नाम अजय पांडे है और आप देख रहे हैं, ट्रेन में चढ़ने को मिल नहीं रहा। हर ट्रेन आधे आधे घंटे कम से कम लेट है और कोई इन्फॉर्मेशन रेलवे ने हम लोगों को दिया नहीं अभी तक, तो ट्रेन में चढ़ नहीं पा रहे, बहुत दिक्कत हो रही है।
कितने टाइम से कहाँ जाने का?
मुझे बांद्रा जाना है, कम से कम एक घंटा हो गया, ट्रेन में चढ़ने को नहीं मिल रहा है।
कितनी गर्दी है?
बहुत ज्यादा, बहुत ज्यादा गर्दी, चढ़ ही नहीं पा रहे हैं।
अभी क्या, फिर कैसे क्या जाएंगे?
अभी आज मुश्किल लग रहा है, आज मना करना पड़ेगा।